આ પ્રશ્ન મોસ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, બંને પરીક્ષામાં પૂછાય છે, બોર્ડની પરીક્ષામાં એટલે કે બેઝિક અને સ્ટાન્ડર્ડ મેથમાં, બરાબર? બંને માટે ઇમ્પોર્ટન્ટ છે. માર્ચ 2023માં બેઝિક મેથમાં પૂછાયેલું ક્વેશ્ચન છે અને બોર્ડની પરીક્ષામાં સ્ટાન્ડર્ડ મેથમાં પણ પૂછાયેલું ક્વેશ્ચન છે. સોલ્યુશન આપણે જોઈએ. અહીંયા 3 8 13 253 સમાંતર શ્રેણી હોય તો તેનું છેલ્લેથી 20મું પદ શોધો. આ દાખલાને ત્રણ રીતથી સોલ્યુશન કરી શકાય. તો તમારે ત્રણ રીતો જોવાની હોય તો આ ત્રણ રીત તમે જોઈ શકો છો અને વિડીયો મોટું થઈ જાય, બરાબર? તમારે નહીં તો તમે સ્કીપ કરી શકો છો. તો આનું સોલ્યુશન આપણે જોઈએ. તો સૌથી પહેલાં આપણે સૌથી નાની રીત સોલ્યુશન કરવાનું છે. કેવી રીતે? તો અહીંયા છેલ્લેથી 20મું પદ કીધું છે, ઓકે? ત્યારે શું કરવાનું હોય? આપણે અહીંયા જોવાનું છે 253, આ છે તે ઉલટા કરવાનું છે. પછી એના પાછળ આગળ કઈ સંખ્યા હશે? તો કેટલાનું અંતર છે જોઈએ. 8માંથી 3 બાદ કરીએ, 5 5 5નું અંતર, એટલે 5 બાદ કરીએ તો કેટલા થાય છે આપણે? 248. ઓકે, 5 બાદ કરીએ તો કેટલા થાય છે? અહીંયા 5 બાદ કરીએ તો 243. આમ કરવાનું છે. અહીંયા એ બરાબર શું કરવાનું છે? 253. ઓકે, અને ડી કેવી રીતે શોધી શકાય? બીજા પદમાંથી પહેલું પદ બાદ કરીએ, 248માંથી 253 બાદ કરીએ તો માઇનસનું કેટલા આવે છે? માઇનસનું 5 આવે છે, કેમ કે મોટી સંખ્યા માઇનસની છે ને. તો હવે એ 20, 20મું પદ કીધું છે છેલ્લેથી, એટલે કે એ પ્લસ એન માઇનસ 1 ગુણ્યા ડી. ઓકે, એ બરાબર કેટલું? એ બરાબર 253 પ્લસ એન કેટલું છે અહીંયા? તો એન આપણી પાસે એને કેટલું છે અહીંયા? 20 છે. 20 માઇનસ 1 અને ડી બરાબર કેટલું છે? માઇનસનું 5. ઓકે, હવે 253, 20માંથી 1 બાદ કરીએ તો 19 ગુણાકારમાં માઇનસનું 5, 253 પ્લસ 19 પંજા 95 માઇનસનું થાય. ઓકે, આ વાત કરીએ તો આમાંથી એક લઈએ 13, 13માંથી 5 ગયા તો 8 વધ્યા, અહીં રહી ગયું 4, 1 એનાથી લઈએ 14 થઈ ગયા, 14માંથી 9 બાદ કરીએ તો 5, બરાબર? અહીંયા રહી ગયું 1, એટલે આપણી પાસે આવ્યું છે એ 20 આવ્યું છે 158. ઓકે, આ પહેલી રીત થઈ ગઈ. હવે બીજી રીત જોઈએ. બીજી રીત, ઓકે, રીતિ કે રીત લખો. ઓકે, તો બીજા રીતમાં તમને અહીંયા જોવાનું છે કેવી રીતે કરી શકાય. સૌથી પહેલાં એ બરાબર કેટલા છે? 3, અને ડી બરાબર કેટલું છે? અહીંયા 8 છે. ઓકે, કેટલું છે? 8. 8 માઇનસ 3 કરવાનું છે. ઓકે, કેમ કે બીજા પદમાંથી પહેલું પદ જે છે બાદ કરવાનું, ત્યારે આપણે સામાન્ય તફાવત મળે છે, એટલે કે ડી મળે છે. 8માંથી 3 બાદ કરીએ તો 5 આવે છે. હવે આપણે આ છેલ્લું પદ શોધવાનું છે. સૌથી પહેલાં શું શોધવાનું છે? છેલ્લું પદ આપણને મળી ગયા તો આપણે આગળ કરી શકાય. તો કેવી રીતે શોધી શકાય? એ એન બરાબર A plus N minus 1 ગુણ્યા ડી. એ એન તો આપણી પાસે અહીંયા છે 253 બરાબર. એની જગ્યાએ કેટલા લખવાનું છે? 3. એની જગ્યાએ આપણને ખબર નથી. અને ડી બરાબર કેટલું છે? ડી બરાબર આપણે અહીંયા 5 મૂકવાનું છે. ઓકે, 253 આ બાજુ આવશે એટલે માઇનસનું થઈ ગયું, એન માઇનસ 1 ગુણ્યા 5. આમાંથી આ વાત કરીએ તો 250 થાય છે. આ ગુણાકારમાં છે એટલે ભાગાકારમાં થઈ જાય એન માઇનસ 1. ઓકે, હવે જો 5 પંજા 25, 0ના 0. આ સંખ્યા આ બાજુ આવશે એટલે પ્લસની થઈ ગઈ એન. એન બરાબર કેટલા થયા? એન બરાબર થયા 51. ઓકે, એન બરાબર કેટલા થયા છે? 51 થયું છે. હવે અહીંયા ધ્યાન રાખવાનું, આ આપણું છેલ્લું પદ છે, કેમ કે આ 51મું પદ 253 છે, એટલે છેલ્લું પદ કયું છે? આ છે 51. તો આપણે લખીએ અહીંયા એલ એટલે કે કુલ પદોની સંખ્યા, કુલ પદોની સંખ્યા. ઓકે, કુલ પદોની સંખ્યા એલ અહીંયા ધ્યાન રાખવાનું છે. અહીંયા એન એટલે કે એલ એ એન થાય છે, પણ અહીંયા જે છે આપણે લખવાનું છે એલ જે છે કુલ પદોની સંખ્યા છે, એટલા માટે કુલ પદ કેટલા છે? 51 છે. ઓકે, આ ધ્યાન રાખવાનું છે. જ્યારે આપણે કીધું છેલ્લેથી, શું કીધું હોય? છેલ્લેથી 20મું પદ કીધું છે, 20મું પદ. ઓકે, ત્યારે આપણે આ સૂત્ર આવી રીતે સૂત્ર મૂકી શકાય, બરાબર? કયું સૂત્ર મૂકી શકાય? A plus L minus N, L minus N ગુણ્યા ડી. આ છે છેલ્લેથી પદ કીધું હોય ત્યારે આ સૂત્ર મૂકી શકાય. આપણે અત્યાર સુધી તમે જોયા પણ ન હશે, એટલા માટે આથી તમારે ગણવાનું હોય તો તમે ગણી શકો છો. આ સૂત્ર મોડે કરવું પડશે. ઓકે, હવે જો અહીંયા એ બરાબર કેટલું છે? એ બરાબર આપણી પાસે અહીંયા 3 હતા તો 3, અને એલ એટલે કે 51, 51 માઇનસ એન, એન એટલે અહીંયા 20 પદ કીધું છે એટલા માટે 20, અને ડી બરાબર કેટલા હતા? 5. 3 51માંથી 20 બાદ કરીએ તો કેટલા થાય છે? 31 થાય છે. 31 ગુણ્યા 5, 3 પ્લસ 5 5 5 1 5, 5 તરી 15, સરવાળો કરીએ તો 158 આવે છે. એ 20 કેટલા આવ્યા છે? એ 20 એટલે કે 158 આવ્યા છે. હવે ત્રીજી રીતે જોઈએ. ત્રીજી રીત કેવી રીતે સોલ્યુશન કરી શકાય? તો આપણે અહીંયા જોઈએ, આપણે લખીએ ત્રીજી રીત. ત્રીજી રીતમાં એન તો આપણે શોધવું પડશે, પણ અહીંયા શોધી લીધું છે એટલે અહીંયા સુધી તમને આ બંને રીતને એક જ સરખા રાખવાનું છે. બદલાય છે તો અહીંયાથી કેવી રીતે? અહીંયા છે છેલ્લી શ્રેણીનું છેલ્લેથી 20મું પદ શોધવાનું હોય ત્યારે સૂત્ર શું થાય છે? બરાબર, શ્રેણીની શરૂઆતથી, એટલે કે સૂત્ર થાય છે અહીંયા શરૂઆતથી L minus N plus 1 મું પદ આ થાય છે. ઓકે, આ થાય છે એટલે શરૂઆતથી આપણે જોઈએ એલ બરાબર એટલે ટોટલ કેટલા પદો છે? 51, બરાબર. એન એટલે કે અમે 20મું પદ કીધું છે એટલા માટે 20 અને 1, આ છે આપણું 1, એલ નથી, 1 1 ઉમેરીએ એમાં મું પદ. ઓકે, આમાં જોઈએ આ 51 છે અને 1 પ્લસ થઈ જાય 52 થઈ જાય, એમાંથી 20 બાદ કરીએ તો કેટલા થયા? 32મું પદ. 32મું પદ એટલે 32મું પદ શોધવાનું છે. આવી રીતે શોધી શકાય. 32મું પદ એટલે કે એ પ્લસ કેટલા ડી, એક ઓછા કરીએ તો 31 ડી થાય છે. ઓકે, એ કેટલું છે આપણી પાસે? એ તો એ આપણી પાસે અહીંયા છે ને 3. ઓકે, એ બરાબર 3, 31નું 31મું અને ડીની જગ્યાએ શું મૂકવાનું છે આપણે? તો ડીની જગ્યાએ આપણી પાસે 5 છે એટલે 5, 3ની જગ્યાએ 3, 3 પંજા 15, 5 1 5 1 5 અને 5 તરી 15. ઓકે, કેટલા થાય છે? 158 થાય છે. આમાંથી તમે આ તો ત્રણ રીતમાંથી કઈ રીત તમે સારી લાગી છે એ તમારે કોમેન્ટમાં બતાવવાનું છે, બરાબર. આવી રીતે આ વિડીયો પૂરું થાય છે. તમને વિડીયો સારું લાગ્યો તો લાઇક કરવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું. મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.